નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતો માટે કામના સમાચાર. 22 રાજ્યોમાં વાવાઝોડાની આગાહી, LPG સિલિન્ડર મોંઘા, રેશનકાર્ડ મફત અનાજ બંધ, વાહન ચાલકો ખુશ ખબર, PM આવાસ યોજનામાં વધારો, 2000 રૂપિયાનો 20મો હપ્તો જાહેર, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ, ઘરઘંટી ખરીદવા 20,000 ભેટ, ડુંગળીના નવા ભાવ, ખેડૂતો ખુશ, બેંકેબલ યોજના હેઠળ સબસીડી, કેન્દ્રીય કર્મચારીઓને પૈસા, ખેડૂતોને 48 કલાકમાં પૈસા, બેંકના એટીએમમાંથી મોટા ફેરફાર, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકોને ફાયદો. તેમજ મિત્રો, ખેડૂતોને રાહત દરે ખાતર મળશે, દરેક લોકોને 12,000 સહાય, ખેડૂતોને 25,000 સહાય, નાના વેપારીઓને યુપીઆઈ ફાયદો, ખેડૂતોની આવક વધારવા નવી યોજના, સામાન્ય માણસોને 10,000 સહાય, ખેડૂતોને મળશે ડબલ લાભ, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો, બેંક લોન થશે સસ્તી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાના આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતો માટે કામના સમાચાર સામે આવ્યા છે. સિંચાઈ વિભાગ આણંદ જિલ્લાના ખેડૂતો ઉપર મહેરબાન થયું છે. ખેડૂતો માટે સિંચાઈ વિભાગે નિર્ણય લીધો છે. તે મુજબ ઉનાળુ પાકને જોતા ખેતી પાક માટે પાણી છોડવામાં આવ્યું છે. 15 એપ્રિલ સુધી કેનાલોમાં 800 ક્યુસેક પાણી છોડાયું છે અને આ પાણી છોડતા 1.20 એટલે કે 1,20,000 હેક્ટર જમીનના પાણી મળશે અને આણંદ જિલ્લા અને ખેડા જિલ્લામાં બાજરી, ડાંગર જેવી તેમજ શાકભાજી છે એ કઠોળનું વાવેતર કરતા ખેડૂતો છે એમને આ પાણીના પાકને છે એ ઉપયોગી બનશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 22 રાજ્યોમાં વાવાઝોડા અંગે ચેતવણી પણ આપી દેવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે દેશના 22 રાજ્યોમાં, જેમાં ઉત્તર પ્રદેશ, હરિયાણા, મધ્યપ્રદેશ, આસામ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશ જેવા જે પ્રદેશોનો સમાવેશ થાય છે, તેમાં શનિવારે ભારે પવન અને વરસાદની ચેતવણી જારી કરી હતી. પૂર્વોત્તર રાજ્યોમાં ખાસ કરીને ભારે વરસાદ અને કરા પડવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને ભારે વરસાદ અને કરા સાથે આસામ, મેઘાલય અને અરુણાચલ પ્રદેશમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની આશંકા રહેલી છે અને નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ આપવામાં આવી છે. તો મિત્રો, આ રીતના 22 રાજ્યોમાં વાવાઝોડા અંગે ચેતવણી આપી દેવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, LPG ગેસ સિલિન્ડરના ભાવમાં હવે વધારો થયો છે, કારણ કે સૌથી મોટો ઝટકો અત્યારે લાગ્યો છે. LPG સિલિન્ડરના ભાવમાં જે વધારો કરવામાં આવ્યો છે એમાં 50 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. સરકારે 14 કિલોગ્રામના ઘરેલું LPG ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ LPG સિલિન્ડરની કિંમત છે એ 503 રૂપિયાથી વધારી અને 553 રૂપિયા અને ઉજ્જવલા યોજના સિવાયના જે LPG સિલિન્ડર છે એની કિંમત 803 રૂપિયાથી વધારી અને 853 રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે કે ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સામાન્ય માણસોને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જો તમે જનધન બેંક એકાઉન્ટનો ઉપયોગ કરો છો તો જનધન બેંક એકાઉન્ટ અંતર્ગત ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના જે પરિવારો છે એમના માટે ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકાર, મોદી સરકાર દ્વારા રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. હવેથી જનધન યોજનામાં છે એ તમને જે 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટની લિમિટ આપવામાં આવશે, એટલે કે તમે 10,000 રૂપિયા સુધી છે એ પૈસાનો ઉપયોગ કરી શકો, વાપરી શકો છો. આ યોજના એટલે કે PM Jan Dhan યોજના અંતર્ગત પહેલાં મિત્રો 5,000 રૂપિયાની છે એ ઓવરડ્રાફ્ટની લિમિટ હતી, પરંતુ હવે એ લિમિટ વધારી અને 10,000 રૂપિયાની લિમિટ કરી દેવામાં આવી છે. તો તમે પણ જનધન ખાતુંનો ઉપયોગ કરી રહ્યા છો અથવા તમારી પાસે જનધન બેંક એકાઉન્ટ હોય તો PM Jan Dhan યોજના અંતર્ગત 10,000 રૂપિયાની જે ઓવરડ્રાફ્ટની લિમિટ આવે એનો લાભ લઈ લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા છે નાના વેપારીઓને યુપીઆઈ અંતર્ગત છે એ ફેરફાર કરી આપવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે નાણાકીય વર્ષ 2024-25 માટે વ્યક્તિથી વેપારી એટલે કે P2Mથી ઓછા મૂલ્યના જે ભીમ યુપીઆઈ હોય, ટ્રાન્ઝેક્શન જે પણ હોય એને પ્રોત્સાહન આપવા માટેની જે યોજનાની મંજૂરી છે આપી દેવામાં આવી છે. આ સરકારી યોજના હેઠળ યુપીઆઈ દ્વારા ચૂકવણી કરનાર અને સ્વીકારનારના નાણાં છે, પૈસા છે, એમના પ્રતિ ટ્રાન્ઝેક્શને 0.15% ઇન્સેન્ટિવ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની આવક વધારવા નવી યોજના છે એ બહાર પાડવામાં આવી છે, જેમાં સરકારે ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ કરી છે અને એના ઉપર કામ પણ શરૂ છે. સરકારે એવા મોડેલ ઉપર કામ કરી રહ્યું છે જેનાથી ખેડૂતોને સીધા જ છે એ એમનો જે પાક છે એ ડાયરેક્ટ કસ્ટમરને અથવા તો ગ્રાહકોને અથવા તો જે ઇમ્પોર્ટ એક્સપોર્ટ થતો હોય ત્યાં વેચી શકશે. હવે મિત્રો, તમારો પાક છે તમારે માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જવાની જરૂર પડશે નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને ડબલ ફાયદો થવાનો છે. ગુજરાત સરકારે ખેડૂતોના પાકને સુરક્ષિત રાખવા માટે વાયર ફેન્સિંગ એટલે કે તાર ફેન્સિંગ લગાવવાની જે યોજના છે એમાં ફેરફાર કરી આપવામાં આવ્યો છે. ગુજરાતના ખેડૂતો દ્વારા સરકારને આપવામાં આવેલા મેમોરેન્ડમમાં આ સુધારાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ઊંચાઈ અને પહોળાઈના હાલના ધારાધોરણો છે એમાં 25%ની છૂટછાટ આપવામાં આવી છે. હવેથી ખેડૂતો આઈએસઆઈ માર્કાને બદલે તેમની પસંદગીની જે સામગ્રી છે એ ખરીદી શકશે. જોકે મિત્રો, જીએસટી બિલ તમારે મેળવવું ફરજિયાત છે. બે થાંભલા વચ્ચે 3 મીટરના અંતરની જોગવાઈ કરવામાં આવી છે અને 25%ની સુધીની છૂટછાટ પણ આપવામાં આવી છે. ખેડૂતોને તેમની સુવિધા મુજબ બંને બાજુ 15-15 મીટર ઊંચા સપોર્ટિંગ થાંભલા સ્થાપિત કરવાનો પણ વિકલ્પ આપવામાં આવ્યો છે, જેનાથી હવે તમે તાર ફેન્સિંગ યોજના અંતર્ગતનો લાભ લઈ શકશો અને તાર ફેન્સિંગ અંતર્ગત છે એ તમને છૂટછાટ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, PM કૌશલ્ય યોજના અંતર્ગત 8,000 રૂપિયા આપવામાં આવશે. ભારત સરકારે યુવાનોને રોજગાર માટે સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના શરૂ કરી દીધી છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા ખેડૂતોને અને યુવાનોને જે રોજગારી આપવામાં આવે એ રોજગારી પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવશે અને આ તાલીમ સરકારી યોજના દ્વારા 40 ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવશે. અને એટલું જ નહીં, તાલીમ પૂર્ણ થયા પછી યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે અને આ ઉપરાંત તાલીમ દરમિયાન તેમને દર મહિને 8,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. અને મિત્રો, સરકાર દ્વારા પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના 4.0 એટલે કે ચોથો તબક્કો છે એ પણ શરૂ કરી દીધો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આયુષ્માન કાર્ડ અંતર્ગત નવા ફેરફાર સામે આવ્યા છે. જો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો તમે આ સમાચાર ખાસ કરીને જાણી લેજો. દેશના ગરીબ વર્ગને મધ્યમ તબીબી સારવાર અને મિત્રો મફતની જે દવાખાનાની સુવિધા છે એ આપવા માટે નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા 2017માં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એ બહાર પાડવામાં આવી હતી. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવે છે. આયુષ્માન કાર્ડ અંતર્ગત જે પણ લાભાર્થીઓ છે એમને 5 લાખ રૂપિયા સુધીનું દવાખાનું છે મફત આપવામાં આવે, એની સારવાર છે એ મફત કરી આપવામાં આવે એ માટેની યોજના બનાવવામાં આવી. તો આવી જે સરકાર દ્વારા આયુષ્માન કાર્ડને લગતી કોઈ પણ જાહેરાત હોય કે પછી રેશનકાર્ડ અંતર્ગત કે પછી તમારા જે આયુષ્માન કાર્ડ છે એમાં કોઈ પણ પ્રકારની તમારે ફરિયાદ નોંધાવી છે તો એ માટે પણ સરકાર દ્વારા છે એક ટોલ ફ્રી નંબર જાહેર કર્યો છે. જો તમારા રેશન કાર્ડની અંદર આયુષ્માન કાર્ડ બનાવી આપવામાં આવતું હોય અને તમારા આયુષ્માન કાર્ડની અંદર તમારું જે તે લોકેશન હોય કે ત્યાં જે વિસ્તારની અંદર જે પ્રાઇવેટ હોસ્પિટલો તમારા સરકારી દવાખાનાના ખર્ચ અને પ્રાઇવેટ દવાખાનાના ખર્ચને છે અલગ અલગ ગણતા હોય અથવા તો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે અને પ્રાઇવેટ હોસ્પિટલો તમારી સાથે સારવાર કરવા માટેની આનાકાની કરે તો તમે જે ટોલ ફ્રી નંબર આપવામાં આવ્યો તમારા ડિસ્પ્લે ઉપર તમે ટોલ ફ્રી નંબર જોઈ શકો છો. તો આ ટોલ ફ્રી નંબરનો ઉપયોગ કરી અને તમે છે એ તમારી ફરિયાદ નોંધાવી શકો છો. ખાસ કરીને મિત્રો, આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત સરકાર દ્વારા છે એ સૌથી મોટો બેનિફિટ દરેક ગરીબ પરિવારોને આપવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા છે એ ખેડૂતોને ડબલ લાભ આપવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, ખેડૂતોની આવક વધારવા માટે પણ નવી યોજના બહાર પાડવામાં આવી છે, જેના થકી હવે સરકાર દ્વારા છે એ ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. હવે આ 25,000 રૂપિયાની સહાય ખેડૂતોને જે આપવામાં આવે છે એમાં ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ કે કુદરતી જે પણ આફતો આવતી હોય, કુદરતી જે પણ આફતો આવતી હોય એ આફતોની સામે રક્ષણ આપવા માટે અથવા તો પાકનું નુકસાન થયું હોય તો એ નુકસાનીનું વળતર આપવા માટે ગુજરાત રાજ્યના ખેડૂતોને છે એ લાભ આપવામાં આવશે. જેમાં ખાસ કરીને ઓગસ્ટ 2020માં આ યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી 60% સુધીનું નુકસાનનું વળતર છે આપવામાં આવશે અને કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે.
અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો એવામાં છે એ ખેડૂતોને હેક્ટર દીઠ છે એ ગ્રાન્ટેડ હેક્ટર માટે 25,000 રૂપિયાની વધારાની સહાય પણ આપવામાં આવશે. જેથી કરી હવે ખેડૂતોને છે ડબલ ફાયદો થશે. જો પાકનું નુકસાન થયું હોય તો ડાયરેક્ટ છે એ સરકારને તમે નોંધ કરી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે દરેક લોકોને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી ગયા છે. ભારતને સ્વચ્છ બનાવવા માટે સરકારે શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ 10,000 રૂપિયાની સહાયની રકમ આપવામાં આવતી હતી, એની જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હવે આ સહાય છે એ વધારી દેવામાં આવી છે. પહેલાં મિત્રો તમને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવતી એ અંગેની જોગવાઈ કરવામાં આવી હતી, પરંતુ હવે 2024 માટેની જે શૌચાલય અંતર્ગતની યોજના છે એ યોજનામાં ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગયેલી આ યોજનામાં હવે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી 10,000 રૂપિયાની જગ્યાએ 12,000 રૂપિયા છે એ સહાય સ્વરૂપે આપવામાં આવશે. તો મિત્રો, શૌચાલય અંતર્ગતની જે યોજના છે જેમાં સરકાર દ્વારા ડબલ લાભ આપવામાં આવે તો એ યોજના અંતર્ગત પણ તમે રજિસ્ટ્રેશન કરી અને ફોર્મ ભરી અને લાભ લઈ શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને રાહત દરે ખાતર આપવામાં આવશે. આજે કેબિનેટની બેઠક જે યોજાઈ હતી એમાં ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો હતો. મહત્વપૂર્ણ નિર્ણય એ છે કે કેબિનેટની જે બેઠક છે એમાં ખરીફ પાક 2025 માટે ફોસ્ફેટિક અને પોટેશિક ખાતર પરની જે પોષક આધારિત સબસીડી છે એના દરોને એટલે કે એના ભાવોને છે એ મંજૂરી આપી દીધી છે. કેન્દ્ર સરકારે ખરીફ પાક 2025માં એટલે કે 1 એપ્રિલ 2025થી 30 સપ્ટેમ્બર 2025 દરમિયાન ખેડૂતોને રાહત દરે ખાતર ઉપલબ્ધ કરાવવા માટે 37,216 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી અને સબસીડી પૂરી પાડવામાં આવી હતી. આ રકમ રવિ પાક 2024-25 માટે નિર્ધારિત બજેટ કરતાં લગભગ 13,000 કરોડ રૂપિયા જેટલી વધારે છે એવું કહેવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકોને છે એ મોટો ફાયદો કરવામાં આવ્યો છે. જે પણ રેશનકાર્ડ ધારકો છે જેમની પાસે રેશનકાર્ડ છે એમાં કોઈ પણ કેટેગરી હોય, APL, APL 1, APL 2, BPL કે પછી અંત્યોદય, કોઈ પણ પ્રકારની કેટેગરી છે તો તમને રેશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો તમને આ સમાચાર માટે ખૂબ જ મહત્વપૂર્ણ ગણી શકાય. તમને જણાવી દઈએ તો હવે સરકાર રેશનકાર્ડ માટે એક મોટો ફેરફાર કરવા જઈ રહ્યું છે. તેનાથી દેશના કરોડો રેશનકાર્ડ ધારકોને ફાયદો થશે. હવે તમને જણાવી દઈએ તો મફતમાં તમને જે અનાજનો લાભ મળી રહ્યો છે એ અનાજના લાભ સાથે સરકાર દ્વારા કાર્ડ ધારકોને એક નવી જાહેરાત કરી આપવામાં આવી છે અને આ જાહેરાત બાદ રેશનકાર્ડ ધારકોને ડબલ ફાયદો આપવામાં આવશે, બેવડો લાભ આપવામાં આવશે. નોંધનીય છે કે કેન્દ્ર સરકારે આ મહિનાથી જ ઘણી બધી સેવાઓ છે એ શરૂ કરી છે. એમાં રેશનકાર્ડ અંતર્ગત મફત અનાજનો જે પણ લોકો લાભ લઈ રહ્યા છે એમને હવે એપ્રિલ મહિનાથી બીજો ફાયદો પણ આપવામાં આવશે. એ વિશે સરકાર દ્વારા ઓફિશિયલી જાહેરાત કરી દેવામાં આવી નથી. જ્યારે પણ સરકાર દ્વારા એ અંગેની ઓફિશિયલી જાહેરાત કરવામાં આવશે તો સૌપ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સમાચાર મળી જશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય સામે આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં હવે તમે જો ગુજરાત રાજ્યના નાગરિક છો અને સરકારી જેટલા પણ કામો કરાવવા માંગો છો અથવા તો સરકારી લાભ લેવો છો, તો તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું હતું કે હવે ગુજરાતના નાગરિકોના કામ અટકવાના નથી અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે. આ 32 જેટલા સિટી સેવિક સેન્ટરો જે ઊભા કરવામાં આવ્યા છે, જેના થકી બાલાસિનોરથી છે એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ જાહેરાત કરી દેવામાં આવી હતી. અને હવેથી જે સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે એની અંદર મિત્રો, તમારા જે પણ સરકારી કામો હશે એ તાત્કાલિક કરી આપવામાં આવશે. તમારું એક પણ સરકારી કામ હવે અટકવાનું નથી. તો તમે આ યોજના અંતર્ગત સિટી સેવિક સેન્ટર એટલે કે ઇઝ ઓફ લિવિંગનો જે આશય રાખવામાં આવ્યો છે એ આશયના માધ્યમથી જે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટર જે ઊભા કરવામાં આવ્યા છે એનો લાભ તમે મેળવી શકશો. તો તમે પણ આ યોજના અંતર્ગત છે લાભ લઈ શકશો અને તમારા હવે જેટલા પણ સરકારી કામો હશે એ વહેલી તકે કરી આપવામાં આવે એ અંગેની પણ જાહેરાતો કરી આપવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બેંક એટીએમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તમે બેંકમાંથી પૈસા ઉપાડવા જાઓ છો તો સૌથી મોટા સમાચાર તમારા માટે એ છે કે જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો આ સમાચાર તમારે ખૂબ જ મહત્વપૂર્ણ તરીકે સમજવા પડશે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ ચૂકવવા પડશે. એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ એટીએમના જે ઇન્ટરચેન્જ ફી છે એ વધારી દીધી છે. ઇન્ટરચેન્જ ફી શું છે એ પણ તમને જણાવીએ તો મિત્રો, તમે કોઈ એક બેંકમાં તમારું બેંક ખાતું છે, માની લો તમારું એસબીઆઈ બેંકમાં ખાતું છે અને તમારી પાસે એસબીઆઈનું એટીએમ કાર્ડ પણ છે. હવે તમે એસબીઆઈ બેંકના એટીએમ કાર્ડનો ઉપયોગ એચડીએફસીના બેંકના એટીએમમાં મશીનમાં કરો છો અથવા તો એટીએમ એસબીઆઈનું હોય અને બીજા કોઈ બેંકનું છે એ તમે એમાં કાર્ડનો ઉપયોગ કરો છો, તો આ તરીકે છે એ ઇન્ટરફેસ ચાર્જ છે એ ઇન્ટરચેન્જ ચાર્જ લગાવવામાં આવે છે, એક ફી વસૂલવામાં આવે છે. જેમાં મિત્રો, આ ફી વધારવામાં આવી છે. 1 મે 2025થી નવો નિયમ લાગુ થશે. રોકડ ઉપાડવા માટેની ફી 17 રૂપિયાની જગ્યાએ 19 રૂપિયા થશે અને બેલેન્સ ચેક કરવાની માટેની જે ફી 6 રૂપિયા હતી એની જગ્યાએ હવે 7 રૂપિયા કરી દેવામાં આવશે. ઇન્ટરચેન્જ ફી એટલે એ જ કે તમારો એટીએમ ઇન્ટરફેસ જે છે ચાર્જ છે એ લેશે. એક બેંકમાંથી બીજી બેંકને ચૂકવવાનું કરવામાં આવશે જ્યારે તમે અન્ય બેંકના એટીએમનો ઉપયોગ કરો છો ત્યારે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, PM આવાસ યોજના હેઠળ વધારો કરી દેવામાં આવ્યો છે. જે રકમ PM આવાસ યોજના અંતર્ગત પહેલાં 1,20,000 રૂપિયાની આપવામાં આવતી હતી, હવે એ રકમની અંદર 50,000 રૂપિયા રાજ્ય સરકાર ભોગવશે, એટલે કે 50,000 રૂપિયાની સહાય છે એ રાજ્ય સરકાર આપશે. હવેથી ગુજરાતના લોકો માટે સારા સમાચાર આવ્યા છે. PM આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા 50,000 રૂપિયાની વધારાની સહાય છે એ આપવામાં આવશે. મંત્રી કુંવરજી હળપતિએ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના જે મહત્તમ નાગરિકો છે એમને આ યોજનાનો લાભ આપવામાં આવશે અને બજેટમાં પણ કહેવામાં આવ્યું હતું કે 1226 કરોડ રૂપિયાની જે જોગવાઈ કરવામાં આવી છે. હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની જે 50,000 રૂપિયાની સહાય છે એ પણ પૂરી પાડવામાં આવશે. તો સરકાર દ્વારા છે એ સૌથી મોટો લાભ આપવામાં આવ્યો છે. PM આવાસ યોજના અંતર્ગત જે લાભ તમને આપવામાં આવ્યો છે, 1,20,000 રૂપિયાની જે સહાય આપવામાં આવશે, એમાં 50,000 રૂપિયા રાજ્ય સરકાર વધારાની રકમ આપશે, એટલે કે હવે તમને 1,70,000 રૂપિયા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને બેંક અંતર્ગત 48 કલાકની અંદર પૈસા આપી દેવામાં આવશે. હવે મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જાહેરાત કરી છે, જેમાં રાજ્યભરમાં ખેડૂતો પાસેથી જે લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે MSP એટલે કે 2 લાખ મેટ્રિક ટન ઘઉં ખરીદવા માટેની છે એ જોગવાઈ કરી દીધી છે, નિર્ણય લઈ લીધો છે. હવે મિત્રો, આ ખરીદી ઉપર રવિ માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત કરવામાં આવશે, જેનો પ્રારંભ 1 માર્ચ 2025થી થયો અને તે રાજ્યભરમાં 218 ખરીદ કેન્દ્રો દ્વારા સંચાલિત થઈ રહ્યો છે. ગુજરાત સરકારે ઘઉંની ખરીદી માટે લઘુત્તમ ટેકાના ભાવ 2425 પ્રતિ ક્વિન્ટલ એટલે કે 485 મણ નક્કી કર્યા હતા, જેમાં 48 કલાકમાં પૈસા ખેડૂતોના છે એ ડબલ થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 2025ની અંદર તમને જે મળવાપાત્ર અનાજનો જથ્થો છે એ હવે બંધ થઈ શકે છે. રેશનકાર્ડ અંતર્ગત તમને જે મફત અનાજ મળે છે એ પણ હવે બંધ થઈ શકે છે, કારણ કે સૌથી મોટા સમાચાર છે, જો તમે રેશન કાર્ડનો ઉપયોગ કરો છો અને એમાં પણ કેવાયસી નથી કરાવ્યું તો તમારું રેશનકાર્ડ છે એ બંધ કરી દેવામાં આવશે અને તમને જે મળવાપાત્ર જથ્થો છે એ પણ બંધ થઈ જશે. તમારું રેશનકાર્ડ સાયલન્ટ કરી દેવામાં આવે એ પહેલાં રેશન કાર્ડને કેવાયસી સાથે કનેક્ટ કરી લેજો. રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાનું બાકી હોય તો રેશન કાર્ડનું કેવાયસી પણ કરી રાખજો. તમારા રેશન કાર્ડની અંદર કેટલા સભ્યો છે એ ચેક કરી લેજો અને એ પછી તમારા દરેક સભ્યોનું રેશનકાર્ડ અંતર્ગતનું કેવાયસી છે એ કમ્પ્લીટ થયેલું છે કે નહીં એ તપાસ કરી લેજો. જો રેશન કાર્ડમાં એક પણ વ્યક્તિનું કેવાયસી બાકી રહી ગયું છે તો હવેથી તમને મળવાપાત્ર જે અનાજનો જથ્થો, મફત અનાજને જે રેશન કાર્ડની જે ફાયદો છે એ હવે નહીં મળે. તો વહેલી તકે તમે છે એ કેવાયસી કરાવી લેજો. 31 મે 2025 છેલ્લી તારીખ આપવામાં આવી છે. 31 મે 2025 પહેલાં રેશન કાર્ડમાં ઈ કેવાયસી છે એ ફરજિયાતપણે કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ, કેન્દ્રીય કર્મચારીઓને પૈસા આપવામાં આવશે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર આવી ગયા છે. મોદી સરકાર દ્વારા તહેવારો પહેલાં ભેટ આપી દેવામાં આવી છે. મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં 2 ટકાનો વધારો કરી આપવામાં આવ્યો છે અને ડીઆરમાં પણ 2 ટકાનો વધારો કરી આપવામાં આવ્યો છે. ડીએ અને ડીઆરમાં 53 ટકાથી હવે 55% કરી દેવામાં આવ્યું છે. હવેથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો છે એને સૌથી મોટો લાભ આપવામાં આવશે, ડબલ ફાયદો આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઘણા બધા લોકો બેંકેબલ લોન યોજના અંતર્ગત કમેન્ટ કરી રહ્યા હતા. બેંકેબલ યોજના હેઠળ સબસીડી આપવામાં આવે છે. ગુજરાતના લોકો માટે સારા સમાચાર આવી ગયા છે. વ્યાજપાઈ બેંકેબલ યોજના હેઠળ જે આપવામાં આવતી લોનની રકમ છે એમાં વર્ષ 2025-26 માટે જે વધારાની રકમ છે એ માટે વિધાનસભામાં ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે વ્યાજપાઈ બેંકેબલ યોજના હેઠળ 3,75,000 રૂપિયાની સબસીડી આપવામાં આવશે. અને મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં છેલ્લા 3 વર્ષમાં 1,03,138 લાભાર્થીઓને રૂપિયા 3295 કરોડ રૂપિયાની લોન આપી દેવામાં આવી છે. બેંકેબલ લોન યોજના અંતર્ગત જ આ લાભ આપવામાં આવ્યો છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે બેંકેબલ લોન યોજના શું છે, તો એના વિશે મિત્રો આપણે આવનારા સમયની અંદર સમાચાર મેળવશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર કે જેની અંદર જે ખેડૂત મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર પોતાના પાકની આવક છે એનું વેચાણ કરી રહ્યા છે, એવા ખેડૂત મિત્રોને ભાવ સારામાં સારો મળી રહ્યો છે અને ખેડૂતોને બેંક અંતર્ગત જે લાભ આપવામાં આવી રહ્યો છે એમાંથી હવે છે એ ખેડૂતો પાકના જે લોન છે, પાક ધિરાણ લોન, એ અંગે પણ છે એ ઘણા બધા સમાચાર મેળવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા અને તાજા સોના ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવની અંદર ઘટાડો કરી દેવામાં આવ્યો છે. છેલ્લા 4થી 5 દિવસની અંદર સોના ચાંદીની કિંમતમાં છે એ ઘટાડો થઈ ગયો છે. 22 કેરેટ, 24 કેરેટ દરેક સોનું છે એ 10 ગ્રામની કિંમત ઉપર જોઈએ તો 400થી 500 રૂપિયાનો ઘટાડો થયો છે. આ જ રીતે મિત્રો, ચાંદીની કિંમતમાં પણ 1000થી 2000 રૂપિયા સુધીનો છે ઘટાડો થયો છે. તો સોના ચાંદીની કિંમતમાં જે ઘટાડો થયો છે એ આવનારા દિવસોની અંદર પણ ઘટાડા સાથે છે એ સોના ચાંદીનું માર્કેટ ખુલશે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજે આપણે જે સમાચાર, માહિતી અને વિડીયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના વિડીયો શેર કરી દેજો. આજના તમામ સમાચાર છે એ દરેક ખેડૂત મિત્રો સુધી છે એ વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર.